સમગ્ર જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી જે બાંગ્લાદેશી વિદેશી નાગરિકો ઇલિગલી મળી આવે એના માટેની ડ્રાઈવ એસઓજી લોકલ પોલીસ સ્ટેશન એલસીબી બધા ચલાવી રહ્યા હતા અને એ જ સંદર્ભે તલાલામાં અમને લોકલ પોલીસને અને એલસીબીને બાતમી મળેલી કે એક નિહાર પાનો કરીને એક જે છે વ્યક્તિ એ અહીંયા ઇલિગલ બાંગ્લાદેશી તરીકે આવેલ છે વધારે ડિટેલમાં એમની ડિટેન કરી અને પૂછપરછ કરતા એમને એ બાંગ્લાદેશના વતની છે એમની પાસેથી અમે બાંગ્લાદેશનો પાસપોર્ટ પણ કબજે કર્યો છે એક વર્ષ પહેલાં ભારતમાં આવેલા બે હજાર ચોવીસની સાલમાં ભારતમાં વાપી ખાતે રહેતા હતા અને વાપીથી પછી અહીંયા એક દરગાહમાં એમને દરગાહના દર્શન કરવા માટે થઈને આવેલા એ આધારે અમે એમને તલાલા ખાતે પકડ્યા છે અત્યારે એમની જોઈન્ટ ઇન્ટ્રોગેશનની એક્ટિવિટી કાર્યવાહી ચાલુ છે અને ત્યાર પછી સરકારમાં રિપોર્ટેશન માટે રિપોર્ટ કરી અને એમને બાંગ્લાદેશ ખાતે રિપોર્ટ કરવામાં ગીર સોમનાથ જિલ્લામાં બે વ્યક્તિઓ એક ઉના ખાતે એ પણ લેડી છે અને એક અહીંયા તલાલા ખાતે આ મહિલા છે આ બે વ્યક્તિઓને એમાં જે ઉના ખાતે પકડાયેલ છે એની તમામ જોઈન્ટ ઇન્ટ્રોગેશન ડિપોર્ટેશનની રિપોર્ટ બધું જ થઈ ગયું છે સરકારમાંથી આદેશ આવે એટલે એને રિપોર્ટ કરવામાં આવશે અને સાથે સાથે એ જ વિધિ તલાલામાં કરવામાં આવશે એ છેલ્લા સાત દિવસથી અહીંયા હતા અને એ ભિક્ષાવૃત્તિનું કામ કરે છે અને દરગાહમાં દર્શન કરવા માટે થઈ અમે અહીંયા દલાલ ખાતે આવેલું મિત્રો આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યુઝરૂમ યુટ્યુબ ચેનલને ને કરો